સમાચારમાં આગળ વાત કરીએ તો વલસાડ જિલ્લામાં આજે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદનું એલર્ટ છે. પરિણામે સવારથી જિલ્લા અને અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. સવારે કપરાડાના સિલ્ધા અને આસપાસના વિસ્તાર સહિત તાલુકામાં સારો વરસાદ વરસ્યો હતો. તો કપરાડા સહિત જિલ્લાના વલસાડ, વાપી, ધરમપુર, કપરાડા અને પારડી તાલુકામાં પણ છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. મહત્વપૂર્ણ છે કે સમગ્ર રાજ્યની સરખામણીમાં ચોમાસામાં સૌથી વધુ વરસાદ વલસાડ જિલ્લામાં નોંધાય છે. જોકે અગાઉના વર્ષોની સરખામણીમાં વીતેલા ઓગસ્ટ મહિનામાં વલસાડ જિલ્લામાં ઓછો વરસાદ નોંધાયો હતો અને હવે ફરી એક વખત વલસાડ જિલ્લામાં વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે. પરિણામે જિલ્લામાં તમામ તાલુકાઓમાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે પણ જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ આપ્યું છે. આગામી સમયમાં પણ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે.